પોરબંદર જિલ્લા પંચાયત ખાતે આજે સામાન્ય સભા મળી હતી, જેમાં સત્યાવીસ પોઈન્ટ સાઠ લાખની પુરાંતવાળું બજેટ રજૂ કરાયું હતું. આ બજેટમાં સિંચાઈ અને કૃષિલક્ષી કામોને અગ્રતા આપવામાં આવી હોવાનું જાહેર કરાયું છે. પોરબંદર જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયતના સભાખંડમાં પ્રમુખ પરબતભાઈ પરમારના અધ્યક્ષસ્થાને વિકાસલક્ષી બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં છેવાડાના ગામડાઓના વિકાસ તેમજ સિંચાઈના કામોને અગ્રતા આપવામાં આવી હોવાનો દાવો કરાયો છે. આ સામાન્ય સભામાં ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી જેબી વદર, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક રેખાબા સરવૈયા તેમજ જિલ્લા પંચાયતના સદસ્યો અને વિવિધ શાખાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બજેટમાં જિલ્લાના વિકાસના કામો માટે રૂપિયા એક પોઈન્ટ સત્યાવીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. નાણાં પંચના પાંત્રીસ કામોમાં રૂપિયા બે પોઈન્ટ દસ કરોડ, નવા નાણાં પંચના કામો માટે રૂપિયા બે કરોડ જેટલી રકમ માટે વિકાસના કામોનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરી અને નાના ખેડૂતોને સબસિડી માટે તેમજ સિંચાઈ અને રોડ રસ્તાના કામોને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે.
પછી કેટલી પુરાતવાળું, શું ખાસ વિકાસ કાર્યો બજેટમાં?
આજે અમારી સામાન્ય સભા અને બજેટ બંને સાથે હતા. નરેન્દ્રભાઈના વિકસિત ભારતને અનુરૂપ એને કલ્પના કલ્પનાનું ભારત બનાવવા માટે અમારું બજેટ પુરાંતવાળું બજેટ અને ગ્રામ્ય લેવલને સ્પર્શતું બજેટ.
કેટલી કેટલી પુરાણ છે? ગયા વર્ષની સરખામણીમાં બજેટમાં કેટલો?
ગ્રામ્યની સરખામણીમાં ગ્રામ્ય લેવલે વિકાસના કામો માટે સિંચાઈ અને પાણી માટે ખાસ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. નાના અને શ્રીમંત ખેડૂતોને સિંચાઈલક્ષી સાધનોથી લઈ અને યાંત્રિકરણ માટે ટ્રેક્ટરથી લઈ અને ગ્રામ્ય લેવલે ઘણી બધી પ્રોત્સાહિત યોજનાઓ આજે સામેલ કરવામાં આવી.
ખાસ કરીને કેટલો, ક્યાં ક્યાં વિકાસ કામો છે અને કેટલું રકમ?
આપણા જિલ્લાના porbandar જિલ્લાના જિલ્લા પંચાયતના વિકાસના કામો માટે એક પોઈન્ટ સિત્તાવીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે અને નાણાં પંચના પાંત્રીસ કામોની બાબતમાં બે પોઈન્ટ દસ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે અને નવા નાણાં પંચના અંદાજના બે કરોડ અને વીસ પોઈન્ટ જેટલા પૈસા આપણે ફાળવવામાં આવ્યા છે અને તે એની મિટિંગ મળીએ મંજૂર કરવામાં આવશે. ખાસ કરીને ખેડૂત લક્ષી નાના ખેડૂતોની સબસિડી વિશે અને જિલ્લાના ગામડાઓમાં રોડ રસ્તા માટેના ખાસ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. હમણાં જ આજની મિટિંગમાં આપણે સરકારશ્રી તરફ બે કરોડ રૂપિયા જેવું ભંડોળ રિનોવેશન માટે આપવામાં આવ્યું છે જિલ્લા પંચાયતના. એ જિલ્લા પંચાયતના બાંધકામ શાખાને આજે અમલીકરણ અધિકારી બનાવીને એનો હમણાં જ ટૂંક સમયમાં જ કામ ચાલુ કરવામાં આવશે.
આ બજેટમાં જિલ્લા પંચાયત કચેરીના રિનોવેશન માટે પણ બે કરોડ જેવી રકમની ફાળવણી કરવામાં આવી છે. porbandar જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં વિકાસ માટે બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.